ઝાડ ઉધર મેં જોને ઢાળું હોય, આજે કાકા કલ્યાણી જેને ગાડીનું રાજ જોને લીધું હોય મારા મોણ ધાસુર. આજે 12 ને 12 24 મેઢાના જેના લોખંડના પાડેલા જેને કાકા કરિયાલના મેઢા કહેવાય.
આજે જોને દાદા જોને વાળને 12 24 મનની જોને લોખંડની હાથો ટોળી હોય, આજે ટોળી હોય જોને બેહલા જોને બારીઓ જોને ચાલ્યો મારો મોળ જોને ઢાળું કરીએ.
હું ગાયલા જો.
આજે જોને દાદા જોને ભાગ લાગ્યા છે. આજે જોને વાગે જોને લેના લેના જોને નાખને ડમાલ. આજે જોને દાદા જોને આવો જોને સમય જોને આવી વેળા જોને બની હોય. આજે મારા શંકર ભાઈ જેવા એ જોને રૂડો રૂપાળો જોને માંડવો લાગ્યો હોય, એના કરમ ભાગ લઈએ જોને લક્ષ્મીનો જોને વાહો કરાવવા દે. આજે જોને દાદા આવો. અરે રે દાદા સોના ટાળીઓના અમારો અઢાર છે મોલ. આજે કોણ ડાળીઓના અમારો જોને અસરો છે. આજે જોને દાદા જોને આવજે આવજે જોને નવરંગી માંડવે. આજે જોને દાદા
જોને દાદા આવો આવો મોણ. હું રાજો.
બાય બાય. આજે સવા સોનાની હોંગારે નો ઠેલા જોને મેંડા જોને. આજે જોને બાર ને બાર ચોવી મણનું તાડું લઈને ચાલ્યો જોને કાકા કલિયાલના દરબારમાં.
મોણ કયો તારો મલક, કયો તારો દેશ? આજ જોને દાદા જોને તારા મા બાપને કોઈ દુનિયા જાણતી નથી. આ દુનિયા તો યાદની છે, તારી વના કોણ જાગતું કહેવાય મોણ મારા.
આજે જોને દાદા જોને.
આ નવરંગા મોડવે જોને તારા નામના જોને માંડવા રખાયા હોય મોર. આજ મારી નવરંગે નાયતો જોને બોલાવતી હોય. આજે આવો આવો ઓ દાદા જોને નવરંગી મહેન્દ્રભાઈ રાજેશભાઈ બરોડા ગામના રહેવાસી છે.
બરોડા ગામના.
આજે મારા મોના નામ પર, મારી દેવી હગરના નામ પર 5001 નો જાગરિયાનો બક્ષિસ આલે. બોલો આપણા દાદા વ્યાસની.
જય.
સદાના માટે આવો ને આવો રંગ કરાવે, સદાના માટે મારો મોર ભેડો ભંડાર રાખે, કરમ ઉમરે લક્ષ્મીનો વાહો કરે. બોલો આપણા દાદા વ્યાસની. વાલો લાગે રે દાદા વાલો લાગે, વાલો લાગે રે દાદા વાલો લાગે, આજે તારો માંડવો વાલો
ભાઈ. લાગે. રમાવાય આવ્યો રે દાદા, રમાવાય આવ્યો, રમવાય આવ્યો રે દાદા, રમાવાય આવ્યો, તારા મેલીને દાદા
રમાવાય આવો. રંગે લાગ્યો રે દાદા રંગે ને લાગ્યો, રંગે લાગ્યો રે દાદા રંગે ને લાગ્યો, તારા મેલાનો રંગે ને લાગ્યો. સંજયભાઈ શાંતિલાલભાઈ આજે મારા મોટા નામ પર, મારા બેહાસુના નામ પર 5001 રૂપિયાનો જય બોલાવે જાગરિયાને. આજે મારા બેહાસુની બોલો આપણે દેવી હગરની સદાના માટે મારો મોર મારી દેવી ભૈરવ ભંડાર રાખે, સદાના માટે કરમ ભાગલે લક્ષ્મીનો વાહો કરાવે.
જય. બાપો.
એક દીકરો હોય તો 52 દીકરાની જોર બનાવે. બોલો આપણા દાદા બેહાસુની. ડમર વાગે રે દાદા ડમર વાગે, ડમર વાગે રે દાદા ડમર વાગે, નવરંગે માનવે ડમર વાગે.
ડમર વાગે રે દાદા, ડમર વાગે, ડમર વાગે રે દાદા, ડમર વાગે, જગતીના માનવે ડમર વાગે.
જહો દાદા જહો.
કેવા વાલા તને લાગ્યા હોય આજે મારા હિતેશ બુવા તને દાદા કેવા ફૂલોથી વધાવ્યા હોય.
લેરો લાગી રે દાદા લેરો ને લાગી, જગના માંડવે લેરો
મારી નવરેંગી નાઈટો તને કેવે ભાવથી બોલાવતી હોય. લાગે ખાંડા ડાડી રે દાદા, ખાંડા ડાડી, ખાંડા ડાડી રે દાદા, ખાંડા ડાડી, આયો બે હાસુર મારો ખાંડા ડાડી.
માંડાઓ લેરો રે દાદા માંડાઓ લેરો, માંડાઓ લેરો રે દાદા માંડાઓ લેરો, અરે દાદા તારો માંડાઓ લેરો.
ઓ હતો રોડ માર લાગી રે દાદા, ખેલમ લાગ્યો કાકાની ગાડી રે રમત લાગી.
મેરો વાલો રે દાદા મેરો ને વાલો, મેરો વાલો રે દાદા મેરો ને વાલો, જગડીના માંડવે મેરો ને
બાપો મેળો વાલો.
લખાણ આવ્યા રે દાદા, લખાણ આવ્યા, લખાણ આવ્યા રે દાદા, લખાણ આવ્યા, કાકા કલ્યાણના લખાણ આવ્યા. આપણા કાકા કલ્યાણના જેને કેવા લખાણ આવ્યા હોય, બાપની બાપોની ગાડીના લખાણ વાજે રે દાદા, લખાણ વાજે, લખાણ વાજે રે દાદા, લખાણ વાજે, તારે ઓજાણ લખાણ વાજે. ઓ મારા દાદા, હાલો.